નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ સોસાયટીઓમાં પાણીનો નિકાલ ન થતાં રહીશો પરેશાન. મહેસાણા શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ પડ્યો હતો. ગત મોડી રાત્રે પણ વરસાદ ખાબક્યો હતો. વરસાદ પડવાને કારણે મહેસાણા શહેરના રાધનપુર રોડ પર આવેલ વીસથી વધુ નીચાણવાળા વિસ્તારમાં આવેલ સોસાયટીમાં પાણી ભરાઈ જતા લોકો તોબા પોકારી ઉઠ્યા છે. મહેસાણાના રાધનપુર રોડ આમ તો વીઆઈપી રોડ કહેવાય છે, ત્યારે આ રોડ ઉપર આવેલ સોસાયટીમાં રહેતા રહીશો પાણી ભરાવાના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આખરે આજે ધીરજ ખૂટતા રહીશો પોતાના પરિવાર સાથે મહેસાણાના રાધનપુર રોડ પર શૈલજા ગ્રીન્સ સોસાયટીના સામે હાઈવે પર દોડી આવી હાઈવે ચક્કાજામ કર્યો હતો. આ વિસ્તારની જ વીસથી વધુ સોસાયટીઓમાં મેઘવિરામ બાદ પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રોષે ભરાયેલા લોકો આજે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કરતા વાહનોની કતાર લાગી હતી.
પાઇપો, આ પાણી બે દિવસ પહેલાં વરસાદ આવ્યો ત્યારથી આ પાઇપો નખેલી છે, પણ છતાં આનો નિકાલ થતો નથી અને આમના આમ પાણી ભરેલું રહે છે. બે ત્રણ દિવસથી બહુ નિકાલ થતો નહીં. બે દિવસ બંધ રહે તો જ ખાલી થાય છે, નહીં તો વરસાદ ચાલુ ને ચાલુ રહે તો આમના આમ પાણી ભરેલું રહે છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.